સુરતના ઉધના રોડ નંબર ત્રણ સામે ઉમા ઇન્ડસ્ટ્રીયલ દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગવાની ઘટનામાં ચાર ઇસમનું મોત થતાં ઉધના પોલીસે બેદરકારી રાખવા બદલ ખાતા માલિક બંને મેમણ ભાઈઓ પર ગુનો દાખલ કરીને ધરપકડ કરી. ઉધના પોલીસ દ્વારા મળતી માહિતી પ્રમાણે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ ઉધના ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, ઉધના રોડ નંબર ત્રણ, એસબીઆઈ બેંકની સામે પ્લોટ નંબર અઢાર, ઓગણીસ, વીસ ખાતે આર એમ એસ પ્લાસ્ટિકવાળા ખાતામાં આવેલ ક્રશર મશીન કોઈ કારણસર ફાટી જતા ખાતામાં કામ કરતા પાંચ કામદારો શરીરના અલગ અલગ ભાગે દાઝી ગયેલ હતા, જે પાંચ કામદારોમાંથી ચાર કામદારો ચાલુ સારવાર દરમિયાન મરણ થયેલ, જેથી આ કામના ખાતા માલિક મોહમ્મદ હુસેન રફીકભાઈ મેમણ, ઉંમર સાડત્રીસ, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર એકસો નેવું, અમન સોસાયટી, વિભાગ એક, ભાઠેના, ઉધના. આરોપી બે મોહમ્મદ અબ્દુલ કાદિર રફીકભાઈ મેમણ, ઉંમર પાંત્રીસ, ધંધો વેપાર, રહેવાસી અમન સોસાયટી, વિભાગ એક, ભાઠેના, ઉધના, સુરત શહેર. બંને ખાતા માલિકને પકડીને ઉધના પોલીસે તપાસ કરતા બંને ખાતા માલિક પાસેથી ફાયર વિભાગમાંથી ફાયર એનઓસી મેળવ્યા વગર ખાતું ચલાવતા હતા, તેમજ ખાતામાં કામ કરતા કામદારોને કોઈપણ જાતના સેફટીના સાધનો પૂરા નહીં પાડીને ગુનો કરેલ હતા, જેથી બંને ખાતા માલિકને ઉધના પોલીસે ધરપકડ કરીને ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.